નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે જો કામ કરીને ફ્રી થઈ ગયા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ. જો મમ્મી તૈયાર થઈ ગયા છે.
અમાર આવ્યા છે દ્વારકા આવીને ગયા હતા ને બધા તેના હામૈયા છે, હામૈયામાં જવું છે.
મમ્મી સામયમાં વયા ગયા છે અને હું થઈ ગઈ છું તૈયાર. તો હવે હું જાઉં છું સામૈયામાં. ચાલો. હવે સામૈયામાંથી આવી ગયા છે ઈ. અને અમે આ સવારનું વહેલું ગરમ મૂક્યું હતું, વચ્ચે ગેસ બંધ કરી દીધો.
હજી આમ લાલ થવા દેવાની છે.
હજી થોડીક વાર છે. અને આજ મમ્મી જાય છે હોસ્પિટલ.
હા.
હવે જો મમ્મી નીકળવાની તૈયારી કરે છે.
હમણાં જાવું જોઈએ ને, ઓપરેશન છે એટલે જાવું.
હોસ્પિટલ હું કામ જાય છે એ આ તમને આગળ જોવા મળશે. જો હોસ્પિટલે જવું છે એ પહેલા અમે મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. જય રામાપીર, જય રામાપીર. જો મેં ગરમ તેલ કરવા મૂક્યું હતું ટોપરાનું, એ હવે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને મેં ગેસે બંધ કરી દીધો છે. હવે તો આપણે આ તેલને ગાળી લઈશું કપડાં વડે. આ જે ગરમ કર્યું હતું તેલ, હવે આ કાપડ વડે હું ગાળી રહીશું. જો નીતરે છે, મસ્ત તેલ થયું છે. મહેનત થાય પણ તેલ બહુ મસ્ત સરસ થાય, ચોખ્ખું ટોપરાનું, સુગંધી બહુ મસ્ત આવે.
તૈયાર થઈ ગયું છે આપણું આ નાળિયેરનું તેલ. બપોરની રસોઈ બની ગઈ છે, જમવા બેસી ગયા છે. મમ્મી તો ગયા છે હોસ્પિટલ, હું ને મીત બે છીએ. જો વઘારેલા ભાત બનાવ્યા છે, છાશ ને વઘારેલા ભાત, અને આ દ્વારકાની પ્રસાદી છે ને આમાં સુરમાના લાડવા છે.
હાલો ખાવા.
ચાલો બધાય જમવા.
હાલો.
ઠંડી ઠંડી છાશ, ગરમ ગરમ ભાત. કા સાંજનો સમય થઈ ગયો છે અને હવે રસોઈમાં બનાવવું છે. વિપુલને ખાવી છે વઘારેલી રોટલી. અહીંયા લોટ બાંધી લીધો છે ને લોટી ગરમ કરવા મૂકી દીધી, તો આપણે રોટલી વણી લઈશું. રોટલી બનાવીને પછી રોટલીને વઘારી નાખશું અને પછી અમારે જમીને હોસ્પિટલે પણ જવું છે. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.